આ રોડની બાબતે.
રોડ બાબતે મારું કહેવાનું એવું છે
હમ
કે વીસ દિવસ પહેલાં જે આ લાઈન ખોદેલી છે, ટુકડા દેખાય છે, એના નીચે પાછળથી મીઠું પાણી લાવવા માટે અહીંયા હું આંગળી કરું છું ત્યાં આ કુંડી દેખાય છે, ત્યાં વાલમાં લાઈન નાખેલી છે અને એનું પેચવર્ક કરી રિપેરિંગ બી કરી નાખેલું છે.
હમ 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 બરોબર બરોબર છે.
અને વીસ દિવસ ફક્ત થયા છે.
બરોબર.
આ એકચ્યુઅલી આ રોડ રહ્યો એ નવો રોડ બન્યાને પરફેક્ટ ગણો તો એક વર્ષથી સવા વર્ષ થયું છે આશરે, બરાબર.
હમ હમ
બીજી વસ્તુ, હાલ જે આ ગટર લાઈન બાબતે રોડ ખોદવા માગે છે એ બાબતે મારું કહેવાનું એવું છે કે જે નાળા આગળ દેખાઈ રહ્યા છે તેનાથી આગળ
હમ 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 હમ
ગ્રીન સિટીની લાઈન નવી નાખી અને માધવ સિટીની જે ગુજરાત સરકારની લાઈન ગટરની યોજના હતી એની અંદર જોઈન્ટ આપી દીધેલ છે અને હાલે એ ગટરની લાઈનનું પાણી પરફેક્ટ કમ્પ્લીટ ચાલી રહ્યું છે.
હમ હમ બરોબર. ચાલી રહ્યું.
જે આજ સવારે સાતથી આઠ કલાક વરસાદ આવ્યો, સવારે નાવા ધોવાવાળાનું પાણી ગયું, પછી સંડાસ બાથરૂમનું પાણી સવારે બધું ચાલુ જ હોય, રેગ્યુલર જે વપરાશનું હોય એ અને વરસાદનું બંને પાણી સાથે એ લાઈનમાં ચાલ્યું છે.
હમ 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 હમ
એક પણ ચેમ્બર ક્યાંય ઉભરાણી નથી. ગટર લાઈન જૂની છે તે રેગ્યુલર કામ કરે જ છે.
હમ હમ હમ
એટલે હું મારી બાબતે સાચો હતો કે ખરેખર એક લાઈન છે તો બીજી લાઈન શા માટે નાખી?
હમ નાખવી.
બીજી વસ્તુ, જો આ લાઈન નાખવી હતી તો વીસ દિવસ પહેલાં પાણીની લાઈન જે સો સો મીટર જેવી નાખી છે, દોઢસો મીટર જેવી એ નાખી પૂરી રોડ રિપેરિંગ કર્યો, વળી પાછું ખોદ્યું, તો શું આ કોઈ આયોજન કઈ રીતનું છે એ મને ખબર પડતી નથી.
હમ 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 ખોટું નથી.
પણ સત્ય હકીકત એ છે કે એક સોસાયટીની અંદર વ્યવસ્થિત પાણી ચાલતું હોય અને એક વ્યક્તિ મૌખિક રજૂઆત કરે તો કઈ રીતે નગરપાલિકા એ કામ કરી નાખે છે એ મને ખબર પડતી નથી.
તમે એ બાબતે લેખિત રજૂઆત કરેલી છે?
આ કામ આજથી પાંચ મહિના રોડ તોડેલો અને મેં અટકાવેલું છે લેખિત જાણ કરીને.
બરોબર. હમ હમ
અને આ બાબતે કોઈની ઘરની અંદર પાણી ઉભરાતું હોય, કોઈની ચેમ્બર પાણી ઉભરાતું હોય તો ઘેર ઘેર જઈ અને આજની તારીખે પૂછી લો કે ક્યાંય પણ ગટરની કોઈની ચેમ્બર ઉભરાણી છે માધવ સિટીમાં, આટલા વરસાદ હોવા છતાં પાણી હોવા છતાં?
હમ હવે આ દેસાઈ મહેશભાઈ, મારો પ્રશ્ન એવો રહેશે કે આ દેસાઈભાઈએ કીધું કે ખરેખર આ રોડ હમણાં બન્યો નથી, દોઢ વર્ષ બે વર્ષ પહેલા બનેલો છે, એ વાત ખોટી કે સાચી એમ?
આ વાત રહી, આ વાત આ આ રોડ રહ્યો એને સવા દોઢ વર્ષથી વધુ ટાઈમ થયેલો નથી. જે એનું કામ બતાવી રહ્યું છે એની ઉપરની કપચીની પોલિશ છે હજી એ બતાવી રહી છે અને લેબોરેટરી સાબિત કરી લે જો દોઢ વર્ષથી વધારે થયું હોય તો.
હમ બરોબર. હા.
અને બીજી વાત, દોઢ વર્ષ તો પછી પણ આ વીસ દિવસમાં રિપેરિંગ કર્યું, પેચવર્ક કર્યું, વીસ દિવસમાં પાસે તોડ્યું.
હમ બરોબર. તમે એવો છે કે નગરપાલિકાને કોઈ વેરો બેરો આપતા નથી?
નગરપાલિકાનો ભાભરની જે કોઈ પણ સોસાયટી કરતાં માધવ સિટી વધુ વેરો આપે છે.
માધવ સિટી વધારે વેરો આપે છે.
એક એક બાજુ પંચ પચીસ ટકા જે વેરો આવતો હશે સો ટકા વેરામાંથી પચીસ ટકા વેરો નગરપાલિકા માધવ સિટીનો આવતો હશે.
તો અત્યારે કેમ તમારી જોડે ખોટો બોલે છે? એટલે નગરપાલિકાને કઈ રીતે ઘેરામાં લેવાની આપણે એમ?
ના, એટલે કોણ કે વેરો નથી આવતો એમ?
એટલે આમાં આ પ્રશ્ન ઉપાડ્યા અત્યારે કે ભાઈ કે ખરેખર અમારે ગ્રીન સિટી ત્રણ ભાગ કરેલા છે, બરોબર ને? એટલે તમે વેરો નહીં આપતા હોય એ બાબતે કરેલા છે કે રોડ ખોદી નાખો?
હવે એ ભાગ કરેલા છે ને રેકર્ડ ઉપર કેમ ના છે એ આપણને ખ્યાલ નથી. એને થયું હોય જે તે ટાઈમે ત્યારે ટુકડે ટુકડે એને થયું હોય.
હમ બરોબર.
માનો કે આ માધવ સિટી સોસાયટી જે તે પાર્ટીએ પ્લોટિંગ કર્યું એ ટાઈમે પેલું સફેદ એક્ટિવા દેખાઈ રહ્યું છે નાળા નાખેલા, ત્યાંથી આગળનો ભાગ સત્યાવીસ પી છે, એના પછીનો સર્વે નંબર છવ્વીસ છે.
હમ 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 બરોબર.
છવ્વીસની અંદર એમ એ લોકોએ જે બિલ્ડરો જે આ પ્લોટિંગ કરવાવાળા હતા એની અંદરથી સોસાયટી વધારતા ગયા અને નવું પ્લોટિંગ કરતા ગયા.
હમ ના, હા હા
છવ્વીસ છવ્વીસ એક બે ત્રણ ચાર છે એના એક ભાઈઓના ભાગ પડે એ પ્રમાણે.
હા બરોબર.
તો એમાંથી એક ભાગ હજુ જે તે ખેડૂત પાસે છે, ત્રણ ભાગ બિલ્ડરો વેચાતા લઈને નવું પ્લોટિંગ કરેલું છે.
પણ બિલ્ડરોએ આટલો બધો વેચાતો કરે, નગરપાલિકાને શું આ વાતની જાણ નથી?
નગરપાલિકામાં તો રેકર્ડ ઉપર ચડેલા જ હોય ને, પ્લોટો મકાનો બન્યા છે તો નગરપાલિકા વેરો કઈ રીતે ઉઘરાવતી હોય રેકર્ડ ઉપર ચડ્યા વગર?
તો નગરપાલિકા એમ એટલે એ ભાઈ એમ કહે છે કે અમે મૌખિક રજૂઆત કરીએ તો થઈ જાય, તમે લેખિત રજૂઆતનું કોઈ નિરાકરણ આવતો નથી, એ બાબતે તમારે શું કહેવું?
હવે એ બાબત તો નગરપાલિકાએ વિચારવાની કે મૌખિકનું માનવું કે લેખિતનું માનવું.
હવે એ તો નગરપાલિકા નક્કી કરશે.
એ કાયદાની કાયદાના દાયરામાં રહી અને નગરપાલિકા કામ કરે એ જરૂરી છે.
ઠીક છે,
અને બીજી વાત કે એક સોસાયટીની અંદર એક લાઈન કમ્પ્લીટ રેગ્યુલર કાર્યરત હોય અને બીજી લાઈન નાખી હોય એવી કોઈ સોસાયટી હોય તો મને બતાવો.
ઓકે. શું નામ આપનું?
મહેશભાઈ ઠક્કર.
તમારો?
ભરતભાઈ દેસાઈ,
ભરતભાઈ દેસાઈ. તમે ક્યાં ઊભા છો અત્યારે?
માધવ સિટી.
માધવ સિટી. અત્યારે જે આ રોડની તોડવાની પ્રક્રિયા ચાલુ છે એ બાબતે તમે શું કહેશો?
આ રોડ જે તોડવાની પ્રક્રિયા ચાલુ છે એમાં માધવ સિટી સોસાયટી લગભગ સાડી ચારસો ઉપર ઘરની સોસાયટી છે.
હમ
તેમાં લગભગ ચાર ને ગ્રીન સિટી સુધી પાંચ ડિવાઈડ અલગ અલગ ભાગ પડે છે.
હમ
તો ગ્રીન સિટીના ગ્રીન સિટી પ્લસ માધવ સિટીના ડી વિભાગ માટે થઈ અને જે નવી ગટર લાઇન નવી મંજૂર થયેલી હતી, આખી ગટર લાઇન નવી જ આવી છે, એ ગટર લાઇન માટે થઈને જે આ લાઇન હતી એ મેન લાઇન સાથે કનેક્ટિવિટી કરી હતી, પણ ત્યાં આગળ ઉભરાતું હોવાના કારણે આ લાઇન આખી નવી જે છે બાજુમાં લઈ આખી નવી અને મેન લાઇન સાથે જોડવામાં આવી રહી છે.
હમ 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 અને આ રોડ બનવામાં કેટલો ટાઈમ થયો તમે આ માધવ સિટીનો?
આ રોડ ઘણા સમય પહેલાં બન્યો હતો,
પણ આ તો બેન તો એમ કહે છે કે છ મહિના જ થયા.
છ મહિના પહેલાં બન્યો છે. તો આ જે તૂટે છે, એક મિનિટ, સ્થાનિક છે, અમે સ્થાનિક જ છીએ.
બેન છ મહિના એ સ્થાનિક છે.
રોડ બન્યો છે તો આ ગટર લાઇન થઈ જશે, એના પછી રિપેરિંગ કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની કે જે ટેન્ડર આપ્યું છે એમની જ હોય છે, અને રિપેરિંગ કરી દેશે.
હમ
પાછળ ગ્રીન સિટીમાં બન્યો છે, રોડ તૂટ્યો હતો ત્યાં રિપેરિંગ કરી એમણે આપ્યો છે.
એટલે કોન્ટ્રાક્ટરનું કામ એવું છે કે તોડવાનો, રિપેરિંગ કરવાનો?
તોડી રોડ ગટર લાઇન નાખવા માટે તોડવો જ પડે.
બરોબર.
ગટર લાઇન માટે નાખી તોડી અને ફરીથી એ જ રોડ બનાવી રિપેરિંગ કરીને આપે છે.
હમ એટલે તમે માધવ સિટીમાં નથી,
માધવ સિટીમાં જ છે, ગ્રીન સિટી પાછળ ભાગમાં
એટલે ગ્રીન સિટી અને માધવ સિટી અલગ અલગ છે,
ભેગી જ છે, એક સાથે જ છે બધી સોસાયટી. આગળ
તો તમે કેમ કહો છો કે અલગ છે એમ?
પાંચ ભાગમાં અલગ અલગ વહેંચાયેલી છે, અલગ અલગ પાંચ ભાગ, એ બી સી ડી અને ગ્રીન.
કઈ રીતે? આ આ તમારે આગળ કેટલા આવેલા છે મકાનો?
આગળ આગળના ભાગમાં જે ગ્રીન સિટીથી આગળ ભાગ છે એમાં લગભગ સાડી ત્રણસો જેવા મકાન છે, ગ્રીન સિટીમાં પંચોતેર જેવા મકાન છે.
તો આગળ આગળ તમારે કોણ કોણ વસે છે આગળ? તમને
આગળ બધા જ લોકો સ્થાનિકો જ વસે છે ને, અહીંયા રહેવાસી.
અહીંયા ધારાસભ્ય વસે છે?
સાંસદ સભ્ય છે, ધારાસભ્ય છે.
બરોબર. એમને કોઈ પ્રશ્ન નડ્યો નહીં, તમને નડ્યો એમ?
એમને પ્રશ્ન એટલે એમણે રજૂઆત કરી હોય કે નથી કરી મને કે એમનો ખ્યાલ નથી, એમને તમે પૂછી લેજો એક વખત.
પણ મારી વાત સાંભળો, તમે પ્રશ્ન ઉપાડ્યો છે એટલે ધારાસભ્યને નડ્યો નહીં.
ના, અમે તો અમે તો ગટર લાઈન
ના ના, ધારાસભ્યને નડ્યો નહીં અને સાંસદ સભ્યને નડ્યો નહીં, તમને નડ્યો.
નહીં, અમે પ્રશ્ન અમે પ્રશ્ન નથી ઉપાડ્યો. અમે એક જ વસ્તુ કરી છે કે જે પાછળના પંચોતેર મકાન ગ્રીન સિટીના તથા માધવ સિટી ડી વિભાગના જે એંસી જેવા મકાન છે, એટલે આશરે એક દોઢસો મકાન છે, એની ગટર લાઈન.
એટલે તમે એવો કહેવા માંગો છો કે સાંસદ સભ્યને નથી એ નડ્યો અને ધારાસભ્યને નથી નડ્યો.
એક મિનિટ મારી વાત સાંભળજો, એક મિનિટ મારી વાત સાંભળો, એક મિનિટ મારી વાત સાંભળો. દોઢસો મકાન માટે થઈને અમે નગરપાલિકામાં મૌખિક રજૂઆત કરી હતી કે તમે આ ગટર લાઈન આટલા સુધી લાવી છે, તો હવે છેક નવી મેન લાઈન છે એટલા સુધી જોડી દો, તો નગરપાલિકાએ હકારાત્મક જવાબ આપી અને આ ગટર લાઈનનું કામ ચાલુ કરેલ છે.
હમ એટલે એમાં તમે લેખ તમે નગરપાલિકા લેખિત આપેલો?
લેખિત નથી આપેલ, મૌખિક રજૂઆત કરી હતી. એમણે કીધું, એમણે આપણે કામ કર્યું છે, મૌખિક રજૂઆત અને લોકમાગણીના કારણે એમણે હા કામ કરેલું છે, કરેલું છે, હા કરેલું છે,
મૌખિક રજૂઆતથી નગરપાલિકા કામ કરે, તમારો કેમ એવો છે? તમારો કામ એવો કહેવાનો એવો છે કે મૌખિક રજૂઆત કરે છે અને લેખિત રજૂઆતોના કોઈ પ્રશ્નનો સોલ્યુશન નથી, તો એ બાબતે તમારે શું કહેવું?
હા મૌખિક રજૂઆતથી કામ કરેલું. એ એના એ તમે નગરપાલિકાને પૂછજો, નગરપાલિકાના પ્રશ્નો છે એનો જવાબ હું નહીં આપી શકું.
કેમ? હવે હવારના જે મેટર ચાલી એમાં એમણે લેખિત રજૂઆત કરી, એનો જે મહેશભાઈની મેટર ચાલી, મહેશભાઈ ઠક્કરની, બરાબર ને?
હમ કોણે? હા, હમ
એમણે લેખિત રજૂઆત કરી હતી, એના કોઈ પ્રશ્નનો સોલ્યુશન ના થયો, તમારા મૌખિકનો કઈ રીત થયો એમ કહ્યું?
હવે લેખિત લેખિત રજૂઆત કરી હોય તો તમે નગરપાલિકાના જે જે પણ અધિકારી હોય એમને પૂછી લો.
ઓકે. આ રોડ બનેલો છે,
છ મહિનાથી રોડ બનેલો ને આ ત્રીજી વાર રોડ તોડવામાં આવ્યો છે. આખો દિવસ તોડે હે ને જોડે હે, કરે હે.
આ કોણ નગરપાલિકા તોડે છે?
હા, નગરપાલિકા વાળા તોડે છે.
એટલે છ મહિનામાં ત્રણ વખત રોડ તોડ્યો.
હા, ત્રણ વખત તોડવામાં આવ્યો છે.
એટલે શું આ તમારા ગટરમાં આપણે કપડાં ધોઈએ એનો પોણી જવા માટે કે પછી કઈ રીતનો આ પાણીની વ્યવસ્થા કરે છે, શું કરે છે?
એ જ ખબર નહીં પડતી શું કરે હે, હેરાનગતિ કરાવે બધાને.
વચ્ચે આ કે અંડરગ્રાઉન્ડ કરવા આય.
એટલે મૂળ છ મહિનામાં ત્રણ વખત તો રોડ નગરપાલિકા તોડે જ છે.
હા, તોડે, ઘડીક થઈને તોડે ને ઘડીક થઈને જોઈન્ટ કરે હે. વચ્ચે આ રોડ તોડ્યો તો પછી પ્લાસ્ટર કર્યું એમ કે, વળી પાછું આ તોડવાનું કામ ચાલુ છે. એટલે સોસાયટી વાળાને જ તકલીફ પડે ને એમ કે તોડે એટલે.
એટલે મૂળ લેપણ કરી નાખ્યો આપણે.
હા, એક વાર તો કર્યું તું એમ કે લે, પણ પછી પાછું વળી એમ કે તોડ્યું એમ કે.
એ ત્રણ મહિને કર્યા લેપણ, ઈ હવે બે મહિને કરશે.
બે બેનને આપો છો. બેન, કેટલા કેટલા ટાઈમે લેપણ કર્યું?
ચાર પાંચ મહિને લેપણ કર્યા.
બરોબર.
હવ અને મારે તો એ રીતે રીત બધે જુઓ તો ખાડે ખાડા
અને હા, બધે ખાડે ખાડા હતા અને નગરપાલિકા આવે લેપણ કરીને જતી રહી એમ?
જતી રે.
બરોબર.
અને રોડ તો બનાવતા જ નહીં હારો.
શું નામ તમારું?
મારું નામ પૂરીબેન.
ક્યારે બન્યો?
હા, હમણાં ચેલા સો મહિના બાર મહિના જે થયા છે.
બરોબર. આ રોડ છ મહિનાથી જ બનેલો છે ને?
હા, આટલું જ હો, પણ આટલું આટલું જ, વધારે નહીં.
હા, અને અત્યારે તોડે છે.
આ તોડે ને આ જો.
એ હા હા.
હા, કેટલો ટાઈમ થયો રોડ બને?
પંદર દિવસ જેવું થઈ ગયું હશે.
હા, એટલે રોડ બન્યા ને પંદર વીસ દિવસ થયા અને પાછો ખોદે કોણે?
હા, અને પાછો તોડી નાખ્યો. એ આ તો સરકાર તોડાવતી હશે, બીજું કોણ તોડાવે?
એટલે નગરપાલિકા તોડાઈ નાખી એમ?
અમને શું ખબર હોય? એ કોને તોડાવે અમને શું ખબર પડે? નગરપાલિકા વાળા તોડાવે, કોણ તોડાવે?
તમે, તમારું નામ શું બેન?
અલકાબેન,
અલકાબેન, ક્યાં રહ્યો તમે?
અહીંયા માધવ સિટીમાં જ.
માધવ સિટીની અંદર. સારું સારું.
રોડ આ હમણાં પાણીની ગટર નાખી, પાણી લાઈન નાખી ત્યારે અડધો રોડ બનાવ્યો હતો આટલા સુધી.
હા, બરોબર. અને કોણે બનાવ્યો હતો?
નગરપાલિકા, હા નગરપાલિકા.
નગરપાલિકા બનાવ્યો હતો. તમારું નામ શું?
મનસુખભાઈ.
તમારા તમે ક્યાં રહ્યો છો?
અહીંયા માધવ સિટીમાં
માધવ સિટીમાં રહ્યો છો, બરોબર. અને અડધો જ રોડ બનાવ્યો,
અડધો જ, એટલે રોડ આટલા સુધી તોડ્યો એટલું બનાવે, પાણી લાઈન નખાઈ દી, આ લાઈન અલગ પડી ને આ લાઈન અલગ પડી.
બરોબર. એટલે લાઈનો અલગ નાખવાથી અત્યારે રોડ તોડે એ બાબતે તમારે શું કહેવું?
એ રોડ તોડવા બાબત શું, એ લોકો કે ગટર લાઈનમાં પાણી અમારે આગળની ગટર લાઈનમાં જાતું છે, નવી ગટર લાઈન નખાવી
હમ એટલે નવી ગટર લાઈન કોણ નાખે?
નગરપાલિકા.
સુલા નાખે?